ગુડ મોર્નિંગ મિત્રો, આપણો નવો દી ઉગી ગયો છે માન માન.
તમારો નહીં, તમારો નહીં કલેજા, તમારો નથી હો.
હાલો ને દી હોય, આપણે અત્યારે જીવી તો હોય ને બીજા દીમાં. તો એમાં એવું હતું, સાંજે હું કાંઈ મયુરને બહુ અઘરું લાગ્યું, મને તો વાંધો નતો,
હાલત આમ જોઈ શકો.
બહુ રડતો હતો પણ સાનો રાખ્યો, વાંધો ના આવ્યો. અત્યારે વાગ્યા છે પાંચ, બરોબર. આપણે ધીરે ધીરે કરી દીધું હાલવાનું ચાલુ, અને માણસ બહુ જાજુ હાલે છે હજી, વાંધા જેવું છે નહીં. આજે અત્યારે હું કાંઈ લાઈન તૂટતી જ નથી. કાલના દીમાં તમે વિડીયો જોયો છે, એમાં ટૂંકમાં ઘણું આમ હું કાંઈ પારવું પારવું હતું. અત્યારમાં બહુ જાજુ માણસ હાલવા વાળું છે. અને એવી રીતના હે. આપણે ઉઠીને પેલા ચા પાણી પીધા હેરખાથી, પછી અત્યારે આપણે કંઈક હાથમાં આમ ઓલું અડપ આવી અને થોડીક હાલત ખોટું, હું આ ચંપલ ઊંધા આવી ગયા ને હાથમાં, તો હું કે એર આવી ગયા હે ટાયરોમાં, એવી રીતના હે બધું. તો વાંધો નથી, દ્વારકાધીશની દયા હે એમ, હાલ હાલ બદલી નથી હજી, એ રીતનું હે બધું. હવે જીકી, હવે ક્યાંક લગન જીકાય, બરોબર છે. હાલો મળીએ આગળ આગળ, રમવાનું હે અમારે, રમવું હે. તો મિત્રો આપણે ફાઇનલી હુનારડી પૂગી ગયા હી, બરોબર. હે અને લીમડી એવું જાજુ નથી, રમલો કઈ નો જખે પાંચ ને દસ ને પંદર ને હાસુ તો હું હોય મારો રામ જાણે ભાઈ, બરોબર છે.
પણ લીંબડી પાંચ કિલોમીટર. બરોબર.
અને મહિલો ગજનો રીલ જોઈએ બેઠો બેઠો, એને હક થતું હે નહીં જીવનમાં, હું હોય ઉપાધિમાં તો એ જાણે, આપણે કઈ ઉપાધિ હે નહીં,
આપણે કાંઈ ઉપાધિ નથી ભાઈ.
એવી રીતના હે ને. બાકી હવે એમ તો હું કઈ થાકોડો થોડો થોડો લાગ્યો ગજના, એલા મેં થોડાક હિલા, અત્યારે સુધી વાંધો નતો, એ રીતનું હે બધું.
મહિલા આ બાપા ખબર હોય ચાની એડવર્ટાઈઝ આવે. એના જેવો જ લાગે છે. કેમ કોક હેરા.
તો હવે ધીરે ધીરે પાછા હાલતા થાય, બરોબર. પોરો સારો ખાઈ લીધો એમ તો પંદર વીસ મિનિટ થાય, બરોબર. તો વિથઆઉટ પોરા ઇન હાલિંગ, અત્યારે પોરા ખાઈ, હવે નહીં ખાઈ. આમાં ઘણા અંગ્રેજો હેલા મારા સબસ્ક્રાઈબર, હમણાં ખબર પડી, ફોરેન થી ને યુકે થી ને. તો મિત્રો આપણે લીંબડીથી હજી દસ કિલોમીટર આગળ, તો તમે જોઈ શકો અહીંયા કેવી મેડિકલની સુવિધા આપે, ગાંડી એમ ગજબની જોઈ શકો તમે. કાયદેસર તમને પગમાં માલિશ કરી દે, બધું હાવ ફ્રેશ કરી દે એમ. Dwarkadhish.
તો મિત્રો આપણે ફાઇનલી હે ને લીમડીનું પાટિયું વટી ગયા હી, ગુરગઢ વાળો રોડ કપડી લીધો હે અને હાલત અત્યારે એરખીથી ટાઈટ થઈ ગઈ બધેની. જો આ બધેના હેલામેટ જો.
મન કઈ નથી.
હા, એ તો આગળ જાઓ તમે વિડીયો ચાલુ કરે રમલો એરખો હાલવા માંડ્યો, બાકી એનું પૂરું જતું.
ચાલો ડોફા તને કહું તો હું.
હે બેરિંગ વહી ગયા જો, આના તો બેરિંગ એ વહી ગયા.
વિડીયો ના અમે કઈ નથી સેલિબ્રિટી માણસ એ કોણ જલાલ.
જો આપણો ઈકો પડ્યો હે. હા ભાઈ, આ બ્રેક આ તમને દેખાડું. જો ઈકો પડ્યો આપણો, આ રમલો ઘરનો આડો નાડો, પણ આપણે અહીંયા બ્રેક નથી લેવા, ધજા દેખાય ત્યાં જોયું જવું ડાયરેક્ટ. ત્યાં આપણે આરામ કરશું એવી ઈચ્છા છે આપણી. પલો આપણે લ્યો ને માનો ને બહુ સારા મારો કાપી નાખ્યો. અત્યારે વાગ્યા કેટલા તમને ખબર હોય? જોઉં તમે એટલે કેચઅપ નથી કરતું, એટલે બ્લર થઈ જાય. તમે ભરોસો કરી લેજો ને. અત્યારે બારમાં શું કહેવાય વાર છે વીસ મિનિટની, એ રીતનું છે હકીકત. અને આપણે હવે શું કહેવાય હારામાં હારું ખેંચી લીધું એટલે હવે હારામાં હારો પૂરો ખાવું.
Two thousand years later.
તો મિત્રો આપણે બહુ જાજા સમય પછી મુલાકાત થઈ, વર્ષો બહુ જાજા વીતી ગયા. એમાં એવું હતું ને, બપોરે આપણે નીંદર કરી લીધી હારી પટની લીમડી વટીને આગળ બે કિલોમીટર પછી એક કેમ્પ હતો, મંદિર હતું, અહીંયા આપણે સ્ટે રોકાણા, આરામ કર્યો, નીંદર કરી, બાકીને એવી ત્રણ ચાર વાગ્યા લગન, અને પછી નાયા ધોયા, જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ. એવું ટાઢું પાણી હતું, પણ ખોટું થાકડો બહુ વધારે પડતો હતો ને તો કઈ વિડીયો ન ઉતરો આપણાથી, ખોટું ક્યાં કેવું તમને, એ રીતનું હતું. પછી બધું પતાવીને નીકળી ગયા ને અત્યારે આપણે બહુ પલો કરી ગયા રસ્તા.
ગુડ ગુડ.
ના ના હજી તો મોટો લે ભૂગા.
હા ભાઈ, અહીંયા ક્રિકેટ જ આવી છે ને રણજીત હાલ ને.
હા, એટલો બધો પલો કાપી નાખ્યો હે, બહુ સારા મારો પલો કાપ્યો હે આપણે ખરેખર.
એ એક વિચાર કરો, એક પ્રશ્ન પૂછે, આ ચશ્મા મારી પર કેવા લાગે ને કેજો મને. કોમેન્ટ કોમેન્ટ મારા છે લીધા લીધા હમણાં કેવું લીમડી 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 દુકાન આવે ને.
કીના હે કીના હે કીના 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 પાસે મિત્ર મહિલાના ચશ્મા બુશ મારી લીધા હે રમલે. હજી ખાલી હું કહે પાંચે નથી વાગ્યા, પાંચમાં વાર હે, પૂણા પાંચ વાગ્યા હે. તો શું કહેવાય બહુ જાજો શું કહેવાય પલો નથી કર્યો હવે, કેમ કે બધાના બેરિંગ ફેલ હે, કેમ કે આપણે આગળ બહુ સારું એવું ખેંચી લીધું હે, એ હવે નડે હે. અત્યારે વાગ્યા છે કંઈક માનો ને સાડા અગિયાર જેવું થયું છે અને આપણે ગુરગઢની ખાડી ટપી છે અત્યારે. તમે હું તમને કંઈ નહીં દેખાડી શકું, કેમ કે કંઈ હુજેમ જ નથી. ગુરગઢ ટપીને ગુરગઢની ખાડી આવે ને એ અડધે ભૂગા લ્યો ને અડધી રહી છે. આ ટપો એટલે ડાયરેક્ટ ચરકલા ગામ આવે. ચરકલા અંદાજે કહું તો ત્રણ ચાર જેવું હશે, એ રીતનું છે. અને હવે હાવ ખાડે ગાડી છે, હવે સામે કેમ્પ આવે ને
Time to charge.
Camp આવે હુઈ જવાની વાત છે લ્યો ને. હાસી વાત તમને કરી દઉં, હુઈ જવાની આપણે ખોટી ખોટી કરવા વાળા માણસ નથી, હે હકીકત બરાબર
કેમની વાત નથી, હું તારી રોડ કાંઠે સુઈ જાય, મને કઈ નડે નહીં.
એમ ને.
હકીકત
આગળ ઘડીક બેઠો ને ચડી ગઈ મને નીંદર.
હમણાં શું કહેવાય, આપણી ગાડી ઇકોમાં બેઠો હતો મયુર, તો એને ઇકોમાં બેઠો તો બધા વાતો કરતા હતા માટે નીંદર ચડી ગઈ. બોલો,
હાલે અરે હારું પૂરેપૂરો નાંગરિયા નખાઈ જ જાય ગમે ત્યાં.
ફૂલે ફૂલ લોડમાં. આ રીતનું છે બધું મિત્રો. તો ચાલો.